હાય એવરીવન, કેમ છો બધા? મજામાં જ છો? બધાને એક વાર ફરીથી સ્વાગત છે નવા વિડીયોમાં. બધાને જય માતાજી અને જય મા મોગલ. તો જો અત્યારે અમારે જવાનું છે મહારાણા પ્રતાપ સોપાટી, કેમ કે આજ છે રવિવાર એટલે બધાને રજા હોય એટલે અમારે જવાનું છે. આ જો રુદ્ર અને બધા તૈયાર થઈ ગયા છે અને અમે આગળ નીકળીએ બધા. અત્યારે તો 4:20 થઈ છે. આવવાનું છે ને નિશા તારે? હા, તો વાંધો નહીં. હાલો તો વીડિયો બધા બનાવી રહેજો, અમે આગળ નીકળીએ ઘડી રહીને. તો આ ગુડુ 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 એ ગુડુ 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 પણ બધા તૈયાર થઈ ગયા અને આ રુદ્ર તૈયાર થઈ ગયો. આવવાનું છે ચોપાટીમાં, મજા આવે ને ચોપાટીમાં. અને અમારા ભાઈ એક ભાઈ રેહાણ હતા, એને હું વાળી બતાવું છું, એ તૈયાર થઈ ગયા છે. એ ક્યાં ગયા છે ને એ તમને બતાવું. રેહાણ હતા એ ભાઈ ક્યાં છે એ ભાઈને બતાવો. જા, આ ભાઈ અમારે બહુ રેહાણ, એને અમારે મનાવવા પડે. એક તો
એકચ્યુઅલીમાં ફોકસ કરો.
અમે 3 વાગ્યાના એને મનાવતા હતા, અત્યારે 5 વાગ્યા. 5 વાગ્યા ભાઈ માન્યા છે અને હવે એમ લઈ જાય છે, ફાઇનલ માની જાય છે. તો હાલો ભાઈ ફેમિલી બધા અમે જઈએ છીએ હવે. એટલા જણા છે અને હજી તો નાય ઘણા છે. રાહુલભાઈ ની બધા નાથી આવે છે, બે જણા.
કોણ કોણ આવે છે?
આવવાનું છે ને તમારે? હવે આવ્યા તો એને ક્યાં જતા, ક્યાં જતા ભાઈ? તો બધા નીકળી ગયા છે, 3 જણા 4 જણા આગળ છે અને અમે 3 પાછળ આવીએ. અમારે જે અહીંથી જવું ને તો અમારે અહીંથી જે રિક્ષા કરાવવી પડશે, પછી રિક્ષામાં અમારે જે અહીંથી રિક્ષા કરાવવી પડશે. મહારાણા પ્રતાપ ચોપાટી આવ્યા છે અને જો આ બધું રમકડા ને બધું વેચાય છે. ઓલું ખાઈ લીધું કે આ તો પાણીપુરીમાં જ બે લાગી.
પછી તમારે પકડવાનું.
આ મહારાણા પ્રતાપ ચોપાટી છે, તો એ પાણીપુરી ખાઈ લે પછી બધા નીકળી જાય અહીંથી જઈએ. એમાં જો ફરવા આવ્યા છે અને બધા જો ભજન કીર્તન પ્રોગ્રામ હાલું છું. ચોપાટીમાં બધા ફરવા આવે છે, બહુ મજા આવે ચોપાટીમાં ફરવાની. અને જો આગળ બધી એટલી પબ્લિક છે. આજ રવિવાર છે એટલે ટ્રાફિક બધી એટલી જ હશે. અને અમારે ઢીંગલે ને જો બધા આવે છે. આપણા આખો છે બધા. છૂટું હોય છે છૂટા પેલા કાંઈ નથી તો હું પાછો આવતો તો પછી. તો ભાઈ રવિવારે નવરા હોય ને તો આ ચોપાટીમાં ફરવાની બહુ મજા આવે, કારણ કે હમણાં વરસાદ હતો એટલે બધું વાતાવરણ લીલું હતું. એટલે જો.
બેસવાની જગ્યા પણ છે, આવો. 10 રૂપિયાની ડીશ, ચાલો, તાજા ને ગરમ મળશે. અહીં બેસો ને,
ખાઈ
હાલો, તમે જો, અમે પછી બેહીએ. તમે જો પછી બેહીએ. હું આપી જાઉં, ચાલો બેસી જાઓ ત્યાં. તમે શું જોઈએ છે ખાલી કહી જાઓ.
પાર્ટીમાં બધે ફરવા આવ્યા હતા અને આજે આ બધી નાસ્તો કરવા બેસી ગયા. હું મેં કેવું બધું એક એક ડીશ આપે. વાહ વાહ સરસ. આપણે જે મગાવો એ હાલે, બધું ખાઈ લેવો. ખાઈ લ્યો ખાઈ લ્યો, હાલો બધું મગાવો પછી અમે જમી લઈએ.
પછી એમને
તીખું તીખું જે લખાવો તો લખાવી દેજો હો બેટા.
ભૂંગળા બટેટાનો ભેળ હે, બટેટા ખાઈને અત્યારે જો બધા નીકળી ગયા છે ફરવા. આજ ઢીંગલી જો ઓય રિયો હવ
અમને આવડતું નથી ભાઈને કે થોડા
સ્કેટિંગ કરવા જાવ સ્કેટિંગ. એ છોટું તારે સ્કેટિંગ કરવા જાવ? હે સ્કેટિંગ કરવા જાવ? અરે રિયો ક્યાં પૂગી ગઈ સ્કેટિંગ કરવા?
મારે ફોટા પાડવા
ફોટા પાડવા જાય. સ્કેટિંગ કરવા નહીં જવું? હા, સ્કેટિંગ કરવાની મજા આવે આમાં. તમારે જવું છે સ્કેટિંગ કરવા જવું?
ના ના, આવડતું નથી.
હે હાલો. એ
રોંગ નંબર લાગી ગયો.
ચલો રોંગ નંબર લાગી જાય.
એને ચલો એમ બોલતા આવડે હો.
હે બોલતા આવડે તને? ચલો ચાલો તો ફોટા પાડી આવીએ પેલા, પછી પાછા સ્કેટિંગમાં આવીએ. બહુ મજા આવે બાકી જો, પણ આ જો વરસાદનું લીધે બધું ભીનું થઈ ગયું છે એટલે કઈ માહોલ ગરમ છે.
માહોલ એક નંબર ગરમ છે ભાઈ.
હા, અહીં વધારે પડતા કપલ વધારે કરતા ફરવા આવે. અત્યારે તો આજ રવિવાર છે એટલે પબ્લિક વધારે હોય એટલે કોઈ કપલ ન દેખાય, બાકી કપલ નો જ એરિયો છે આ. રવિવારે હોય ને એટલે કપલ આવે આજ ફરવા. તો પેલા આ બેન ફોટા પાડવા છે એટલે ફોટા પાડી લઈએ. જો તાપી નદી, આ નદીને છે ને આખો મહારાણા પ્રતાપનો ઘોડો છે ને ઠેકી ગયો હતો. એ લગભગ તો હાચી હોય કે ખોટી કહાની હોય ખબર નથી, પણ ઠેકી ગયો હતો ઘોડો. તમને ખબર છે મહારાણા પ્રતાપનો ઘોડો ઠેકી ગયો હતો?
હા, અત્યારે નદી થોડીક નાની હતી, અત્યારે થોડીક બહુ મોટી છે.
હાચી વાત છે. તો ભાઈ વાત તો સાચી છે, નાની નદી હતી ત્યારે ઠેકી ગયો હતો. અને જો એની બાજુમાં ચોપાટી છે અને એનું નામ મહારાણા પ્રતાપ ચોપાટી રાખવામાં આવ્યું.
અત્યારે નદી વધી ગઈ.
અને જો અમારા ઘરના બધા પબ્લિક રમે છે. ઓય ક્યાં દોડી જાય? ચડી જાય ચડી જાય ચડી જાય, હવે પડતી નહીં હો.
પડીએ ને.
એ ઢીંગલો તારને ચડવું હે? તું કેમ રડે? આ છોકરાને રમવાનું છે ને, આ બધે અમારા છોકરા બધે રમે છે ઉપર.
આ નાના નાના છોકરા થઈ ગયા બધા. જો છોકરા નંબરની ચોપાટી છે ને, આ છોકરા થઈ ગયા બધા. રામ રામ ભાઈ સોરાને. ચલો ચલો. હાલો ભાઈ, ચોપાટીમાં જો ફરી લીધા છે ને, હવે અમે બધા જાય છે રૂમે. તો હજી રિક્ષા કરાવવી પડશે.
તમે એકલા એકલા ચાલુ કરી દીધો ને, એકલા એકલા ચાલુ કરી દીધો લાગે.
આ ભાઈ એકલા એકલા ચાલુ બ્લોક કરવામાં અમારે ઉપાધિ રહે બસ. હાલો ભાઈ, અમે હવે રૂમે જઈએ બધા.
કન્ટિન્યુ.
અને જો આ બધા નીકળી જાય આગળ, અમે પાછળ પાછળ ત્રણ જણા હાલીએ. અને જો ચોપાટીમાં ભૂંગળા બટેટા પૈસા લો. ચોપાટીમાં આવો ને એટલે ભૂંગળા બટેટા ખાવાનું નહીં ભૂલતા. ભૂંગળા બટેટા તો ખાવાના જ પડે. તો એની બહુ મજા આવે. રવિવાર હોય એટલે છોકરાને લઈને ચોપાટીમાં ફરવા આવજો અને ભૂંગળા બટેટા ખાવાનું તો ભૂલતા જ નહીં મારા વાલા.
તો ભાઈ લો, તમને મજા આવી?
તો ભાઈ આખોનું લોકેશન જો, આખો લોકેશન સારું છે, પણ અમે અહીં ગયા જ નથી ફોટા પડવા. આમ ભૂંગળા બટેટા ખાવામાં રહ્યા ને તો બધા આખો જો ફોટા બધા આખો જ પડે છે. અને અહીં જો ખરેખર રવિવાર છોકરાને લઈને આવો ને તો ફરવાની બહુ મજા આવે. ને તો ફાઇનલ મિત્રો, જો અમે ચોપાટીમાં ફરી લીધા છે ને હવે બધા જાય છે ઘર રૂમે. તો જો બધા આગળ હાલા ગયા અને
હા, ત્રણ લુક આવી પાસે.
આ ત્રણ લુખા પાછળ હાલે, પોતે લુખા કહે છે એટલે આપણે લુખા કહેવામાં કાંઈ વાંધો નહીં.
હા ભાઈ, એ ના પડાય જ નહીં.
અને જો ભાઈ આ ભૂંગળા બટેટાનું અહીંયા બધું પ્રોગ્રામ ને બધું એવું જ હોય. તો ચોપાટી ફરી લીધા છે. અને હા, હું લેવાનું છે રાહુલભાઈને તો બધી ખરીદી કરવામાં લાગી જાય છે. તો અમે હવે જાય છે, કેમ કે અમારે હજી રિક્ષા કરવી પડશે, તો રિક્ષા કરીને પછી અમે જાય રૂમે. ફાઇનલી મિત્રો, જો અમે અત્યારે રૂમે પૂગી ગયા છે બધા ચોપાટીમાંથી ફરીને. જો બધા આવે છે, પેલા રૂમનો દરવાજો જ આપણે ખોલીએ. જો આ બધા ફરી ફરીને આવી જાય. કઈ જાય બીજા હજી રહે છે.
આ ભાઈને લઈ જવાનો નતા, પણ આવી જાય. આલો સાહેબ,
ચાલો દરવાજો ખોલો, દરવાજો.
આ ભાઈને લઈ જવાનો હતા તો પણ આવી જાય.
ફરી આવ્યો હે, ફરી આવ્યો. એ તો નાશ પાડે.
હાલ હાલ હાલ, હવે ઘરમાં એન્ટ્રી છે.
ગ્રહ પ્રવેશ કરવો પડે એમાં. તો ભાઈ બધો અમે અત્યારે પૂગી ગયા છે બધા ઘેરે અને હવે બેઠા બધા આરામથી. ફેમિલી જો અત્યારે અમે ફરીને બધા વહી આવ્યા છીએ અને બહુ મજા આવી ગઈ. આજે રવિવાર હતો અને ફરવાની બહુ મજા આવી ગઈ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે આપણે નવા વિડીયોમાં. જ્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ, બાય બાય.